નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આર્યન પટેલ અને તમે જોઈ રહ્યા છો Clever Academy YouTube channel. તો આજના વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ dhoran 9 વિષય વિજ્ઞાન. જોઈ લો વિદ્યાર્થી મિત્રો, સરળ Blueprint બતાવીશ, વિભાગ વાઇઝ ચેપ્ટર વાઇઝ બતાવીશ, તૈયારી કેવી રીતે કરવી એ તમને આના પરથી ખબર પડશે કે કયા ચેપ્ટરમાંથી કયો સેક્શન આવવાનો છે. એટલે ધારો કે ચેપ્ટર 1માંથી કયા સેક્શન, સેક્શન સી, સેક્શન ડી, એટલે તમને ખબર પડે. ઊંધું ગાલીને જો તમે તૈયારી કરશો, જો Blueprint નહીં અપનાવો તો એ કહેવાય ઘેટા જેવી તૈયારી. એમનેમ જોયા જાણ્યા પ્લાન બનાવ્યા વગરની જો તમે તૈયારી કરશો તો તમને પરિણામ મળશે નહીં. પણ જો તમે Blueprintને અપનાવશો, એકદમ પ્લાન બનાવીને એક્ઝેક્ટ સ્ટેપ બાય સ્ટેપ ચાલશો, તો તમને વાર્ષિક પરીક્ષાની અંદર 2025ની અંદર જે તમારું ધારેલું પરિણામ છે તમને મળી જશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરું એના પહેલાં હું તમને કહી દઉં કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણી ચેનલને તમને એ Blueprint તો બધા વિષયની તમને મળી જ જશે, પણ એની સાથે સાથે પ્લસ એનું કોમ્બિનેશન છે આઈએમપી. આઈએમપી બી તમને બધા વિષયના મળવાના છે, તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. હવે આપણે વાત કરી લઈશું વિજ્ઞાનના વાર્ષિક પરીક્ષાની Blueprint 2025. તો વિદ્યાર્થી મિત્રો, સેક્શન નંબર એની આપણે વાત કરી દઈએ. પહેલાં તો સેક્શન એ તમારો 16 માર્ક્સનો રહેશે. જ્યાં ફુંદરી કરેલી છે એ ચેપ્ટરમાંથી તમને બે વિકલ્પ પૂછાવાના છે, એનો એવો ઈરાદો છે. ઓકે, એટલે કે બ્લુ સેક્શન એની અંદર તમને વિકલ્પો પૂછાય, ખાલી જગ્યા પૂછાય, ખરા ખોટા પૂછાય, બધું મિક્સમાં પૂછાશે, બરોબર? અહીંયા ઓકે, I hope કે તમે સમજી ગયા હશો. ચેપ્ટર નંબર 1, 2, 3, 5, 7, 8, 9, 10, 11 અને 12 આ પૂછાશે. પહેલા ચેપ્ટરમાંથી બે હેતુલક્ષી, ચેપ્ટર 2માંથી બી બે હેતુલક્ષી, ચેપ્ટર 3માંથી 3 હેતુલક્ષી આવશે, ચેપ્ટર 5માંથી 2 હેતુલક્ષી, ચેપ્ટર 7, 8, 9 એમાંથી સિંગલ 1 1 1, ચેપ્ટર 10માંથી 2 હેતુલક્ષી, ચેપ્ટર 11 અને 12માંથી 1 1 1. ઓકે, જ્યાં તમને બે ફૂંદરી દેખાય એનો મતલબ એવો કે 3 હેતુલક્ષી પૂછાશે. જ્યાં તમને એક ફૂંદરી દેખાય ત્યાં તમને એનો મતલબ એવો કે 2 હેતુલક્ષી પૂછાશે. I hope કે તમે સમજી ગયા છો. મતલબ આમાં તમે જુઓ તો 16 માર્ક્સ તમારા થઈ ગયા છે. દેખો, 1 એટલે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 ને 16. ઓકે, વાત કરી દઈએ section number B. Section number બીના 2 માર્ક્સના પ્રશ્નો રહેશે, દરેકના 2 ગુણ રહેશે, એક એટલે કે તમારા ટોટલ 10 પ્રશ્નો લખવાના રહેશે, એટલે કે તમને 20 માર્ક્સ મળશે. કયા ચેપ્ટરમાંથી પૂછાશે સેક્શન બીના પ્રશ્નો? તો ચેપ્ટર નંબર 1, 2, 4, 5, 7, 8, 9, 11 અને 12. 12મા ચેપ્ટરમાંથી 2 પ્રશ્નો પૂછાશે, આ યાદ રાખી લેજો.
1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, 10. ઓકે, ચેપ્ટર 12માંથી બે પ્રશ્નો પૂછાશે. ઓકે, તો જોઈ લો સેક્શન નંબર બી. વાત કરી દઈએ section number C. Section number C એક પ્રશ્ન તમારો 3 માર્ક્સનો રહેશે. એવા તમને 8 પ્રશ્નો પૂછાશે, એટલે કે 8 પ્રશ્નો તમારે લખવાના રહેશે. 8 તરી 24 માર્ક્સ તમારા સેક્શન સીમાંથી મળશે તમને. ચેપ્ટર નંબર 1, 2, 3, 5, 6, 7, 11 અને 12. તો આ ચેપ્ટર તમારા સેક્શન સીમાંથી રહેશે. ઓકે, વાત કરી દઈએ section number D. Section number ડીમાંથી તમને એક પ્રશ્ન 4 માર્ક્સનો રહેશે, એવા 5 પ્રશ્નો પૂછાશે, એટલે કે ટોટલ માર્ક્સ રહેશે 20 માર્ક્સ. એમાંથી કયા ચેપ્ટર પૂછાશે? તો ચેપ્ટર 4, 6, 8, 9 અને 10. તો હવે તમને ખબર પડી ગઈ કે કયા ચેપ્ટરમાંથી કયા સેક્શનના પ્રશ્નો પૂછવાના છે. હવે દેખો, તમે ચેપ્ટર નંબર 1માંથી, એટલે કે ચેપ્ટર નંબર તમે યાદ કરો કે ચેપ્ટર નંબર વાત કરો, અહીંયા ચેપ્ટર નંબર 5 છે, બરોબર? ચેપ્ટર 5 તો અહીંયા સેક્શન સીમાં છે પણ સેક્શન ડીમાં નથી. હવે ચેપ્ટર નંબર 7 જુઓ તો સેક્શન નંબર 7 સેક્શન સીમાં છે, ડીમાં નથી. તો તમારે શું કરવાનું? 3 માર્ક્સના ઓનલી પ્રશ્નો કરવાના છે, 4 માર્ક્સના કરવાના નથી. ઓકે, એટલે કે બ્લુ પ્રિન્ટ પ્રમાણે જજો. આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે આઈએમપી આપી દઈશું એટલે તમને બેનિફિટ થઈ જશે કે સેક્શન બીમાં કયા પ્રશ્નોનો સમાવેશ થાય છે, સેક્શન સીમાં કયા પ્રશ્નોનો સમાવેશ થાય છે, સેક્શન ડીમાં કયા પ્રશ્નોનો સમાવેશ થાય છે. I hope તમને ખબર પડી ગઈ હશે આ બ્લુ પ્રિન્ટ. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરી દેજો, ચેનલની અંદર નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.